બહુ બધું ધ્યાનમાં નહીં લેવાનું, બાકી કંઈ જઈ ન શકી.
મેં પર્સનલી કોઈ નથી કીધું, પણ પર્સનલી કીધું આ વખતે પહેલી વાર.
હા, એની ખુશી અલગ હોય ને. બસ બસ બસ.
આજે એકલું એકલું
તમે લોકો જાઓ છો. જે જે છે. હા, વેરી ગુડ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ. ચાય ડેડી લઈ ગયા છે દુકાને. હા, આવા બાના તમે મારી જેમ આપતા હોય તો કમેન્ટ કરજો. છે નહીં, નથી અહીંયા, છે નહીં, નથી બાપા. તમે તો બહુ લોહી પીવો આંસી બેન યાર. નથી યાર, નથી, નથી, નથી. જોઈ દઉં, હાલો, હમણાં જોઈ દઉં, હાલો. જો, અહીંયા છે હિયાનું રોટલીનું શાક, બરાબર? એની ઉપર છાંટશે સેવ. બહુ મસ્ત લાગે, ટ્રાય કરજો ક્યારેક. હિયાબેન એનું બેગ રહ્યું ને, એમાંથી કપડાં મૂકે છે જગ્યાએ. કાંઈ હિયા કે સવારમાં થોડુંક એને ઉઠવામાં લેટ થઈ ગયું કે મમ્મા શું કરાવું? મેં કીધું આ એક કામ કરી નાખ ને બેટા, ઇસ્ત્રીમ દેવાનું દીકરા. ઓકે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો બસ જો વાગ્યા છે બપોરના 12, 12:15 જેવું થશે અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરવામાં એટલે લેટ થઈ ગયું કારણ કે વેકેશન હજી ચાલુ છે, એટલે આવું જ ચાલ્યા રાખે. છોકરાઓ મોડા ઉઠે એ પહેલાં આપણે જેટલું કામ હોય ને એ પતાવી લેતા હોય. તો જો વ્લોગ સ્ટાર્ટ કરવા રહું ને તો પછી મારે છે ને મારું જે કામ હું મોરબીથી આવી ને બધું પેન્ડિંગ છે ને એ બધું થાય નહીં. એટલે 75% પતાવ્યું, પછી મેં તો હવે સ્ટાર્ટ કરું વ્લોગ. એટલે હિયા અત્યારે નાસ્તો કરે નહીં ઓલમોસ્ટ કોઈ દિવસ, પણ આજ મેં એના માટે રોટલીનું શાક સવારે અમારા બેનો નાસ્તો બનાવ્યો ને ત્યારે બનાવી રાખ્યું હતું. એટલે મેં કીધું ખાઈ લે ને થોડુંક, આમ થઈ જમતા તો અત્યારે મોડા જ હોય, તો મેં તો આટલું જવા ન દેવું, આટલું તેલ મરચાં નહીં ખાવ હોય ને એમ. અને મોરબીથી શું ખરીદી કરી ની બતાવું તમને હવે. એ પહેલાં જો અમારા આંસીબેન અહીંયા ચડી ગયા છે ભાતા લઈને, અને હિયા નાસ્તો કરવા બેસી ગઈ. તારા નવા ટી શર્ટ નથી મૂક્યા ને તે અંદર મૂક્યા? હાલો, એ બધું બતાવી દો બધાને. ચા અત્યારે નથી મૂકી. છાસ આપી દઉં. ચા બપોર હવે પી લેજો, બહુ હેવી થઈ જશે બેટા પછી. એટલે તારે જોઈએ છે? ઓકે. જો આટલી ખરીદી જ કરી છે, કંઈ બહુ વધારે નહોતી, પણ લેવા જાય ને એટલે થોડીક વાર લાગે. આ હિયાનું ટી શર્ટ છે, આ બે એના ટી શર્ટ લીધા છે. આ એનું જીન્સ લીધું છે બેલ બોટમ, એક એને અહીંયા ગમી ગયું, સેજ ધૂળવાળું થઈ ગયું લાગે છે. આ અંશુબેનનું ટી શર્ટ છે, ટેડ મિકી માઉસવાળું, બરાબર. આ મારા મમ્મીની સાડી હું પહેરવા માટે લઈ આવી છું. અમારે એક મેરેજ છે ને એમાં જવાનું છે, એટલે એના માટેની સાડી છે મમ્મીની. પલ્લુ આવો છે ઓરેન્જ, બરાબર.
એ છે. ને બ્લાઉઝ આખું વર્કવાળું છે. આ રીતનું છે, બેક ને ફ્રન્ટ બેમાં છે વર્ક, બરાબર. અમારી એક રનિંગમાં પહેરવામાં પહેરાય એવી કુર્તી છે, બહુ હેવી નથી, બરાબર. એક મને અહીંયા ગમી, વી માર્ટ છે ને મોરબીનું, ત્યાંથી. અને અમારા કાકી તે દિવસે વાત કરતા હતા ને જે, એ એક સ્ટેન્ડ છે આમ લીફ શેપનું, ચાંદીનું છે. એને મળ્યું હતું ગોયણીમાં, જમવા ગયા ને અહીંયા, તો એને મને આપી દીધું. એ છે, તે દિવસે આપણે વ્લોગમાં વાત થઈ હતી, એ છે. અને આ મારા બેડરૂમનો બેડશીટ છે, બરાબર. આ રીતનો કંઈક છે, કારણ કે મારે કિંગ સાઇઝ જોઈએ, એટલે અહીંયા બધે બહુ દૂર દૂર મળે છે બેડશીટ, એટલે હું મોરબીથી જ ઓલમોસ્ટ લઈ આવું. તો આવી કંઈક રીતની હતી ખરીદી. તો એટલે પછી હજી બેગ હજી મૂક્યા નહોતા, કારણ કે આ વ્લોગમાં લેવાનું હતું ને પ્લસમાં કાલે મારે નિવેદ હતા. બાકી 24 કલાકની અંદર ગમે તેમ કરીને હું બેગ મૂકી જ દઉં એની જગ્યાએ, કારણ કે જે રહી જાય ને રહી જાય પછી. પણ આ નિવેદનું કાલે મારે અંજવાળિયામાં, પૂનમનો કાલે છેલ્લો દિવસ હતો અંજવાળિયાનો, પછી મારે વળી પાછું આવતા મહિને કરવું પડે અને આપણે પછી બીજી એ અડચણ ઘણીવાર આવતી હોય, એટલે પહેલાં નિવેદનું પાર પાડી લીધું. એટલે મેં કીધું હવે થેલી થેલા બધું પછી કરીશ. એટલે આ રીતની હતી કંઈક ખરીદી, બરાબર. તો હવે બસ ફટાફટ રોટલી કરી લઉં અને થોડું ઘણું જ્યાં બેગનું છે ને એ કામ સાંજ પહેલાં પાર પાડી દઉં, થેલાની બધું. શું ખાધું? શું ખાધું તે? તો આમાં તો કંઈક રેડ રેડ દેખાય છે મોઢા ઉપર. તો રોટલીનું શાક ખાધું? હે? તો દેખાય તો છે મોઢા ઉપર રોટલીનું શાક. હે? ના, શું ખાધું જ છે. એ શું છે? આમાં શું છે? જોતો, આમાં શું દેખાય છે? બતાવ તો મને, શું છે એમાં? અંદર શું છે? જોતો, આમાં અંદર શું છે આમાં? પૈસા નથી. શું છે? જો જોઈ. જે જે છે. હા, વેરી ગુડ. હે, એટલે શું વળી ખોલવું છે? ખુલે નહીં એ, આમ નામ જ રાખવાનું સ્ટેન્ડ આમ નામ. આપણે નવી કાર લેશું ને એમાં રાખશું.
જે જે હા. ચલો, જમવામાં છે આ ચોળાના દાણા જે આવે એનું શાક, તુરની દાળ, સલાડ ને ભાત ને રોટલી બનાવવાની બાકી છે હજી. ચલો, અહીંયા સેવ ટમેટાનું શાક બને છે. પરોઠાનો લોટ બંધ થઈ ગયો છે. એકચ્યુઅલમાં આજે બપોર પછી એટલા માટે ક્લિપ ન લેવાની, કારણ કે હા, અંશીનું લઈ લો હો, 2 મિનિટ. કે છે ને અમારે એ બધાનો ગ્રુપ છે ને એમાં અમે જઈએ છીએ બારે જમવા માટે, એટલે બધું અચાનક ડિસાઈડ થયું એટલે પછી ફોન કોલ્સ ને બધું ચાલુ હોય, એટલે કન્ટિન્યુ ફોન કોલ્સ ચાલુ હતા. અને પછી છે ને હિયાનો ફ્રેન્ડ છે ને એના મમ્મી આવ્યા હતા, એને બુક્સ જોતી હતી, તો એ થોડીક વાર બેઠા અને અમે બે વાતચીત કરીને એવું બધું થયું, એટલે પછી બપોર પછી કંઈ ક્લિપ્સ નહોતી લેવાની, એટલે આવું છે. પછી દીપકનું નહીં અંશીબેનનું જમવાનું બનાવી નાખ્યું ફટાફટ, અને મારે 8 વાગે નીકળવાનું છે, એટલે એ બધી થોડીક ઉતાવળમાં હું હતી. અહીંયા જો અમારા અંશીબેન છે. અંશીનો લઈ લીધો હો ભાઈ. અંશો, અંશો, બસ તું શું કરે છે? હા, એમાં એવી એક લોલીપોપ આવી હતી કારની અંદર, એ એને યાદ છે, એટલે અત્યારે એની લોલીપોપ પોતાની પાસે છે ને એ આ કારની અંદર રાખી દીધી છે એને. કાં અંશો? હા હા, હિયા હિયા તારા માટે તો પણ બહુ સારી સારી કમેન્ટ્સ આવે છે.
એક આવી કંઈક કોકે કરી એક.
જયશ્રી બેન.
હા, શું કરી કે દીપકભાઈનો નેચર સારો છે.
બહુ સારો છે.
Thank you બેન. કોકે તો મને કીધું કે સારો છે નેચર.
બધા લખે જ છે કે તમારું ફેમિલી બહુ સારું છે એમ.
મેં પર્સનલી કોઈ નથી કીધું, પણ પર્સનલી કીધું આ વખતે પહેલી વાર.
હા, એની ખુશી અલગ હોય ને.
મેં તો બે ત્રણ વાર મેસેજ વાંચી લીધો.
ઓહો, સ્ક્રીનશોટ પાડીને રખાય ને આમ.
એ તો આમાં રહેશે જ ને, આપણે ક્યાં ડિલીટ કરીએ?
એમ નહીં, આ પછી જવાબ આપી દે પછી ન દેખાય, એટલે સ્ક્રીનશોટ પાડીને રખાય.
એ તો હું વિડીયો જોઈશ ને પાછી કોમેન્ટ વાંચીશ ને એમાં.
ઓહો, ચાલો, જમવાનું રેડી છે. પરોઠા, સલાડ. સલાડ આની અંદર જ મૂકી દઈશ, બાકી દીપક ભૂલી જશે, બરાબર? અને આની અંદર છે સેવ ટમેટાનું શાક.
એટલે મારું જમવાનું છે ને. હે?
હા.
મારું જમવાનું છે ને.
તો બીજા કોનું હોય?
મારે એકલા જમવાનું જ ને આજે.
હા, અત્યારે આપણે ક્યાંક જતા હોય ને આવી રીતે કીટી પાર્ટીમાં કે કંઈક પાર્ટીમાં, એટલે આપણને ઇમોશનલ બ્લેકમેલ બહુ કરે હો આપણને આ લોકો.
મારા આંશને સાચવવાની જ ને.
નહીં નહીં, હું આવીશ સાચવવા. તું કેતો તો ભેગી લઈ જાઉં.
આજે એકલું એકલું જમવાનું જ ને.
હા હા હા.
કોઈ નહીં હોય ને.
નહીં, કોઈ નહીં હો. આંસુ તો છે.
હું તારા વગર ક્યાં કોઈ દી એકલો બેઠો છું?
બસ બસ.
હમ?
બસ.
આજે એકલો એકલો જમવાનું.
તમે લોકો જાઓ છો બોયઝ પાર્ટીમાં ત્યારે અમે આવું કરીએ છીએ? અમે સામેથી એમ કહી કે જા તું તાર, વાંધો નહીં. આવું છે જો, આવું જ કોઈ હો, આપણે તો આમ જ કરે. ગમે ત્યાં જવું હોય ને ત્યારે એકવાર તો એમ કહી જ દઈએ કે જાસ ને તું, આમ તેમ. હાયલા કરે, બીજું શું? બહુ બધું ધ્યાનમાં નહીં લેવાનું, બાકી કઈ જઈ ન શકી. આવું તો હાયલા કરે.
એટલે એનો મતલબ એ કે હું જે બોલું તેમાં તું કઈ ધ્યાનમાં લેતી નથી.
નો જ લેવાનું હોય ને, લે જવાનું ઈ જવાનું જ હોય. વર્ષમાં બે ત્રણ તો આવી પાર્ટી થવી જ જોઈએ, એટલે આપણે ફ્રેશ રહીએ, બરાબર ને?
જો ઉતાવળ ઉતાવળ, હા હા હા, ક્યાં જવું છે?
તું આને લઈને જા તો અમે જઈ હકીએ.
સે સોરી પેલા, એટલે હું આને લઈ જાઉં.
શેના માટે?
બાકી હું તને આને મોકલીશ એની તારી સાથે.
કઈ વાંધો નહીં, ભલે આવતી.
હા તો લઈ જાઓ આને સાથે. આંસુ જવું છે કે આપણે જવું છે?
તારે ઈચ્છા ખાવા જવું છે ને બેટા, ડેડી બુલેટમાં લઈ જાય મારા દીકરાને.
મારે એને બુલેટ,
હાલો હાલો, આવી બેન.
હું આને લઈ જઈશ હવે બહાર. અમારી ડ્યુટી હવે ચાલુ થઈ કાનું. હા જો આવી ગયા, અમને છોડીને ગયા તા એ.
પાછા જાય જ છે. પાછા જાય જ છે બેડમિન્ટન રમવા.
હા એ જ કરો તમે.
આજે લાસ્ટ નાઇટ છે વેકેશનની.
એ મારો દીકરો તું આવી ગયો.
હું જાઉં છું.
જો અમને આ છોડીને ગયા તા અનુડા આપણને. આ ઈ જ છે હો. આપણને એકલા મૂકીને વયા ગયા હતા.
આવતો રહે.
નોંધ હતી. શું છે એમાં તમે?
Pizza unlimited.
Unlimited pizza.
Starter પહેલા, પછી પીઝા,
મજા આવી ગઈ.
પછી છેલ્લે આઈસ્ક્રીમ. ભાવ વધારી દીધા.
એવું છે? કેટલા?
મોટાના 280.
ઓહો.
આપણે ગયા ત્યારે એટલા નહોતા, 250 હતા ને.
બસ એવું કંઈક હતું.
વધારી દીધા. કિડ્સના 200.
મજા આવી ગઈ ને?
સારું હતું. અમે આજે એકચ્યુઅલમાં ક્યાંય પાર્ટીમાં ગયા હતા, એટલે અમારા બિલ્ડિંગમાં જે બધા છોકરાઓ છે ને હિયા જેવડા, એની સાથે અમે એક્ઝામ પૂરી થઈને પછી અમે ક્યાંય સેલિબ્રેશન કરવા નહોતા ગયા. બાકી એવરી ટાઈમ જ્યારે એક્ઝામ પૂરી થાય ને એટલે અમે બધા જઈએ. પહેલાં છોકરાઓને અહીંયા પાર્સલ મગાવી દેતા. એની પહેલાં એકવાર એવું પણ કર્યું હતું કે ઘરે ડબ્બા પાર્ટી જેવું, છોકરાઓને જે ખાવું હોય ને, ધારો કે પાણીપુરી કે એવું, તો એક પાણી લઈ આવે, એક મીઠું પાણી લઈ આવે, એક તીખું પાણી ને એક માવો ને એક પૂરી ને પ્લેટ ને એ રીતે કરતા. એકવાર છોકરાઓને બધું પાર્સલ બહારથી લઈ દીધું. હવે બે વારથી બધા આવી રીતે બહાર જાય છે, એટલે છોકરાઓને એકલા તો મૂકીએ નહીં. એટલે અમે બધા મમ્મી ને બધા છોકરાઓ એવી રીતે બહાર ગયા હતા, તો બહુ મજા કરી. દીપક જે બધું બોલતા હતા એ જોક ઓફ the part હતું. એટલે એમાં એવું છે કે હું એને કોઈ દિવસ ક્યાંય જવાની ના ન પાડું ને એ પણ મને કોઈ દિવસ ક્યાંય જવાની ના ન પાડે. ઇવન આંસીને પણ સાચવે, એને જમાડી પણ દીધી અને 1થી 1.5 કલાક જેવી આંસીને પણ સાચવી. એટલે અમે બે એકબીજાને કોઈ દિવસ ક્યાંય, એને પણ એના ફ્રેન્ડ્સ સાથે બધે જવાની, હું પણ કોઈ દિવસ ક્યાંય જવાની ના ન પાડું કે આ નથી રહેતી કે કોઈ દિવસ અમારે કાંઈ એવું ન હોય. બધું એક મસ્તી મજાકનો પાર્ટ હતો. અને બસ જો હવે કાલ તો સન્ડે છે એટલે થોડીક શાંતિ હતી ને હું મારું એડિટિંગનું કામ કરતી હતી. એટલે બસ બધા સૂઈ ગયા છે ને હવે હું પણ સૂઈ જઈશ. તો બસ અહીંયા સુધીનો તો હતો વિડીયો. જય હિન્દ, જય ભારત. આવજો બધા.